શું તમે પણ કંઈ ટેસ્ટી અને હેલ્ધી નમકીન ખાવા માંગો છો? તો આજે જ ટ્રાય કરો લાઇટ એન્ડ ફિટ નમકીન. ટેસ્ટમાં શ્રેષ્ઠ અને હેલ્થ માટે સૌથી બેસ્ટ નમકીન એટલે કે લાઇટ એન્ડ ફિટ નમકીન. વેફર્સનો ખજાનો, સાથે જ અલગ અલગ નમકીનના સ્વાદ માણો. સોયા સ્ટિક, ડાયટ ચિપ્સ, રતલામી સેવ, રોસ્ટેડ ચણા, રોસ્ટેડ પાપડ, ફુદીના બિંગો, ચાટપુરી, ગાર્લિક સેવ મમરા, સોયા ભેળ, સોયા સેવ, સાથે જ ઘણા બધા નવા નવા નમકીન આજે જ ટ્રાય કરો અને વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો nine three two seven nine zero one five six seven.
મહેમદાવાદના આસ્થા હોમ્સની સામે આવેલા બાલા હનુમાન મંદિરે કાળી ચૌદસને લઈને હોમ હવન પૂજા અર્ચના કરવામાં આવી હતી. ગયા વર્ષે કાળી ચૌદસના દિવસે અહીં વાંદરાનું બચ્ચું મૃત્યુ પામ્યું હતું, તેને અહીંયા ખાડો કરીને દફન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કમલેશ ભરવાડ તેમજ અહીંના રહીશોને વિચાર આવતા નહીં ત્યારે હનુમાનજી મહારાજને સ્થાપિત કરીને નાની ડેરી સમૂહ મંદિર બનાવવામાં આવ્યું હતું. ત્યારે સૌના સાથ સહકારથી એક વર્ષ પૂર્ણ થતા હવન પૂજા અર્ચના, આરતી થાળ તેમજ સુખડીનો મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
આપણે આસ્થા હોમ્સની પાસે છે. અહીં આગળ આપ દ્રશ્યમાં જોઈ શકો છો, આજે કાળી ચૌદસ એટલે હનુમાનજીનો મહત્વનો દિવસ હોય છે અને આજે લોકો આ દિવસે અનેક જાતના પૂજા હવન કરતા હોય છે. તો આજે આ જે જગ્યાએ આપણે ઊભા છે ત્યાં બાલા હનુમાનજી મહારાજનું મંદિર બનાવેલ છે, નાની ડેરી બનાવેલ છે અને આનું આયોજન ને પ્રયોજન કમલેશભાઈ ભરવાડના મગજમાં આવતા તેમને જાણે દાદાએ પ્રેરણા કરી હોય તેમ તેમણે ગયા વર્ષે આ જ દિવસે લગભગ સવા પાંચની આજુબાજુ આ ડેરીને સ્થાપિત કરી હતી અને એ ઘડી દાદાને બિરાજમાન કર્યા હતા. ભક્તોની શ્રદ્ધા અને આસ્થા વધતી ગઈ. લોકમુખે ચર્ચા મુજબ એવું પણ કહેવાય છે કે માત્ર આ નાની ડેરી નહીં પણ અહીં દાદા હાજરા હાજર હોય એમ અનેકના કાર્યો પણ થાય છે, અનેકના દુઃખો પણ દૂર થાય છે, જેને લઈને ભક્તોની શ્રદ્ધા વધતા આજે મેં તમને દ્રશ્યમાં બતાવ્યું કે ઘણા બધા લોકો આજે દર્શનાર્થે આવ્યા છે, આરતીમાં જોડાયા છે, પ્રસાદનું પણ આયોજન કર્યું છે. તો આપણી પાસે અહીંના જ એક ભક્ત છે, એમને આપણે પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે આપનું?
મારું વાલજીભાઈ ભરવાડ, આસ્થા ગ્રીનમાં રહું છું. ગયા વર્ષે એક, ત્યાં અમારા મારા આસ્થા ગ્રીનની જોડે બાજુમાં જે પેલો થાંભલો છે ને લાઇટનો, ત્યાં એક વાંદરા કુદાકુદ કરતા હતા કે નાનું એકલું બચ્ચું નીચે પડ્યું, શોર્ટ લાગ્યો. અને પછી અમારે કમલેશભાઈ મારા વેવાઈ થાય એ આવ્યા. પછી અમે બધાએ નિર્ણય લીધો કે આનું કંઈક કરવું પડશે, કારણ કે આજે ધનતેરસ છે અને આવતીકાલે કાળી ચૌદસ છે. પછી અમે જેસીબી વાળાને બોલાવ્યા અને પછી એ બચ્ચાને અહીંયા આ જગ્યાએ લાયા અને અહીંયા ખાડો ખોદ્યો. અને પછી અમને એવી પ્રેરણા થઈ કે આપણે ત્યાં હનુમાન મંદિર બનાવીએ. એને એક વર્ષ આજ પૂરું થઈ ગયું.
આપણી પાસે જે કહેવાય કે જે કામ માટે જેમણે જહેમત કરી છે અને આજે આટલા બધા ભેગા લોકો થયા છે એ એમની મહેનત, એમની બદૌલત છે. એટલે દાદા એમનું પણ કલ્યાણ કરે, સૌ કોઈનું કલ્યાણ કરે. તો આપણે કમલેશભાઈને પણ પૂછવાની કોશિશ કરીશું. કમલેશભાઈ, શું કહેવા માંગો છો?
હવે બેસાડ્યા પછી સાહેબ, મારે દરેક જણાએ સાથ સહકાર બધાએ સોસાયટીવાળાએ આપ્યો પૂરો અને મહેનત બધાની સ્થાપના કરી.
હમ હમ
અમારા હર્ષિતાબેન, અમરીશભાઈ પાંડવ બધાએ મહેનત અને સાથ સહકાર આપ્યો અને ભગાભાઈ, હેલાલભાઈ અને બધાએ સાથ સહકાર આપ્યો.
ભગાભાઈ, હેલાલભાઈ
મેં આ મંદિર કર્યું અને સારું મંદિર બન્યા પછી મારે સારું છે.
આજે તમે શું શું આયોજન કર્યું અહીં?
આયોજન આજે આ સુખડીનો પ્રસાદ અને આરતી અને હવન હવન
હવન કર્યું.
શું અનુભવી રહ્યા છે આમ તમે જે મંદિરનું આયોજન કર્યું, આજે એક વર્ષ પૂર્ણ થઈ ગયું છે, આટલા બધા લોકોએ તમને સાથ સહકાર આપ્યો, દર્શનાર્થે આવ્યા, આરતીમાં આવ્યા અને હજુ બી લોકો આવે જ છે, શું અનુભવી રહ્યા છો?
જે વચ્ચે આગળ જેમ વધે એમ સારું અને પબ્લિકને પણ સારું. હવે સોસાયટી અમારી આસ્થા ગ્રીન લોક સાંજે બહુ જ આવે છે એમ મંદિરમાં એ કરે છે, માનતા એમની પૂરી થાય છે.
દિવસે દિવસે કે પબ્લિકની આસ્થા વધતી જાય છે.
એટલે આ રીતના જોઈ શકો છો દર્શક મિત્રો, કમલેશભાઈના કહેવા મુજબ ને એના ભક્તના કહેવા મુજબ આ માત્ર માતા આ ભગવાનની નાની ડેરી નથી, દાદાની માત્ર ડેરી નથી, માનો તો બધું બહુ છે, શ્રદ્ધા અને આસ્થાનો કોઈ વિકલ્પ નથી. એમ આજે અહીં આગળ મોટી સંખ્યાની અંદર લોકો દર્શનનો લાભ લે છે, લઈ રહ્યા છે અને હજુ બી રાત્રિ દરમિયાન લેશે. એ સુખડીના પ્રસાદનું આયોજન કર્યું છે, સુંદર દાદાની આરતી થાળ કર્યા છે. તો આ રીતના સુંદર એક નાનકડી ડેરી બનાવીને જ્યાં કમલેશભાઈ પાંડવને આ સોસાયટીના આજે બધાના લોકોના સાથ સહકારથી આજે આ સ્વચ્છ જગ્યા તમે જોઈ રહ્યા છો એ આ લોકોના સહકારથી થયો છે. આવનાર સમયની અંદર પણ આવા વિવિધ કાર્યક્રમો પણ કરવામાં આવશે અને દાદા માટે કંઈ વિશેષ પણ કરવામાં આવશે. News for India, Virang Mehta, Mehmedabad.
શું તમે પણ કંઈ ટેસ્ટી અને હેલ્ધી નમકીન ખાવા માંગો છો? તો આજે જ ટ્રાય કરો લાઇટ એન્ડ ફિટ નમકીન. ટેસ્ટમાં શ્રેષ્ઠ અને હેલ્થ માટે સૌથી બેસ્ટ નમકીન એટલે કે લાઇટ એન્ડ ફિટ નમકીન. વેફર્સનો ખજાનો, સાથે જ અલગ અલગ નમકીનના સ્વાદ માણો. સોયા સ્ટિક, ડાયટ ચિપ્સ, રતલામી સેવ, રોસ્ટેડ ચણા, રોસ્ટેડ પાપડ, ફુદીના બિંગો, ચાટપુરી, ગાર્લિક સેવ મમરા, સોયા ભેળ, સોયા સેવ, સાથે જ ઘણા બધા નવા નવા નમકીન આજે જ ટ્રાય કરો અને વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો nine three two seven nine zero one five six seven.